Hello, hello, hello.
તો આજે અમે આવી ગયા છીએ એક movie જોવા, જે ગુજરાતી છે. એનું નામ છે
ચૂપ.
ચૂપ. આ રહ્યું, તમે અહીંયા પોસ્ટર જોઈ શકો છો.
ડૉક્ટર. અને આ મૂવીના
હું બોલું છું. તો આ મૂવીને લીડ કરે છે hiten kumar, મુરલી પટેલ અને hemang dave.
યસ, અને આ મૂવીના જે ડાયરેક્ટર છે મિસ્ટર નિશી અને એના પ્રોડ્યુસર છે દિનેશ કુમાર અને doctor Vikas Patel.
Yes.
Movie drama, mystery અને સસ્પેન્સથી ભરપૂર હોય એવું લાગી રહ્યું છે એના પોસ્ટર જોવા ઉપરથી. આ પોસ્ટર હવે જોઈએ, 2 કલાક પછી ફરીથી આપણે ફીડબેક આપીએ, એનો રિવ્યૂ આપીએ કે ભાઈ, હકીકતમાં movie કેવું બનેલું છે, તમારે ફરીથી એને જોવું પડે કે ના જોવું જોઈએ.
હા હા હા
અને બીક લાગે છે કે નથી લાગતી એ પણ અમે તમને જોયા પછી રિવ્યૂ આપીશું.
અંદર ગયા પછી જે પ્રમાણે કહેવામાં આવે છે, થ્રિલર છે, સસ્પેન્સ છે, તો શું સસ્પેન્સ નીકળે છે, ચલો અંદર જઈને જોઈએ.
ઓકે, તો તમે એક સેકન્ડ રાહ જુઓ, અમે 2 કલાકમાં ફટાફટ movie પતાવીને આવીએ છીએ.
તો એક સારું પતિ, બે વાલા બાળકો, પણ તમાકુએ બધું જ બદલી નાખ્યું.
આ બેનનો વિડીયો જોઈને મેં ગયા જન્મમાં જ બીડી પીવાની છોડી દીધી હતી.
હવે આ પ્રસરાતા કેન્સરને મારા મોઢા પરથી કાપવું પડશે. હવે કંઈ પણ પહેલા જેવું નહીં રહે.
છે, માયાવી જાળ છે, બેનામ છે આ સફર. ચહેરામાં ચહેરો, શ્વાસો પર પહેરો, આંખોથી બોલીશું બસ.
ગિફ્ટ આપવા ગયો હતો ને, મારા બાપા જોઈ ગયા હતા. મને દુકાને લઈ જઈને જે ધીબેડ્યો છે ને કે સાલા, તારો બાપો અહીંયા ઘઉંના બાચકા ઉપર માથું રાખીને સુવે છે અને તું છોકરીઓને મખમલના ઓશિકા આપે છે.
એ આજે માર ખાધો.
હેલો, તો ફાઇનલી movie પતી ગયું છે અને મસ્ત રીતે અમે જોઈ પણ લીધું છે. તો કેવું લાગ્યું, આપણે એકવાર તમને રિવ્યૂ આપી દઈએ. તો આખે આખું movie તમે જોશો તો તમને એની અંદર એકદમ અઢળક પ્રમાણમાં કોમેડી જોવા મળશે અને એવી ઘીસીપીટી કોમેડી નહીં કે જે યુઝ્યુઅલી બધા યુઝ કરતા હોય. આમાં કંઈક અલગ પ્રકારની, કંઈક નવી જ કોમેડી તમને જોવા મળશે.
મતલબ કે આમ જુદી જ કોમેડી.
યસ,
અને કોમેડી ઇન્ટરવલ પહેલાં જોરદાર હતી, પણ ઇન્ટરવલ પછી જે રહસ્ય આવ્યું છે, તમે આમ જોઈને આપણને આમ વિચાર બી ના આવે કે આ ટાઈપનું કંઈક હશે, કે આપણને આમ આઈડિયા બી નહોતો કે કઈ ટાઈપનું શું થઈ રહ્યું છે, શું થશે એમ. અને જોરદાર એમણે સસ્પેન્સ ક્રિએટ કર્યો છે, તો જોરદાર છે.
રાઈટ.
કોમેડી, સસ્પેન્સ, થ્રિલ, એની સાથે સાથે લાસ્ટમાં સોશિયલ મેસેજ પણ છે. And Hiten Kumar is rocking, rocking. His entry is very fabulous.
બસ, મને તો પિક્ચર જોવાની મજા આવી. હું બધાને કહું છું કે તમે બધા પિક્ચર જોવા જરૂર આવો.
યસ, પણ મને તો વચ્ચે બીક બી લાગતી હતી. પેલાના મતલબ જે વ્યૂ આપતા હતા, આમ જે એક્સપ્રેશન ફેસના, એ જોઈને આમ થાય કે એ કંઈક કરી નાખશે હવે આ.
અને બીજી વસ્તુ કે આખે આખું movie તમને પકડી રાખે છે.
હા, એવું વચ્ચે કે
વચ્ચે તમને એક સેકન્ડ પણ તમે ઊભા થવા દેતા નથી. સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી એટલું દર્શકોને ખેંચી રાખે છે કે કોઈ પણ તમે એક સેકન્ડ બીજો વિચાર પણ વિચારી પણ શકતા નથી.
હા, તમે હાથમાં ફોને પકડી ના શકો કે હવે શું થઈ જશે, હવે શું થઈ જશે.
યસ, આમ બહુ જ મસ્ત.
અને
યસ, નેક્સ્ટ મોમેન્ટ મતલબ શું આવવાનું છે એકદમ, મતલબ ક્યારેક લાગે ભૂતની એન્ટ્રી છે, ક્યારેક લાગે ભૂતનો બંગલો છે, ક્યારેક લાગે હમણાં મર્ડર થઈ જશે,
<laughs>
હમણાં એવું લાગે કે આ તો વશમાં કરી દેશે, પણ ખબર નહીં કંઈક જુદું જ હતું.
ક્યારેક લાગે હમણાં બીજું કંઈક થઈ જશે, પેલા ભાઈ સાયકો છે કે શું છે કંઈ જ ખબર પડતી નથી. છેલ્લે સસ્પેન્સમાં બધું અલગ જ પત્તા ખુલે છે બધા.
હા, અને છેલ્લે જે
પણ જે પત્તા ખુલે છે.
અને મસ્ટ વોચ movie મારા તરફથી 5માંથી 5 સ્ટાર, તમારા તરફથી?
5.
5માંથી 5.
મારા તરફથી પણ 5માંથી 5 સ્ટાર છે.
5માંથી 5.
અને એ બી કોમેડી થ્રિલ સાથે સાથે જે સમાજને મેસેજ આપ્યો છે
વાહ, ગ્રેટ,
યસ,
એકદમ પરફેક્ટ. તો બધા જોવા જાઓ, તમને બી ગમશે.
રાઈટ.
પૈસા તમારે એકદમ નેક્સ્ટ લેવલ ઉપર વસૂલ થશે.
પૈસા વસૂલ છે, એમાં કોઈ ડાઉટ નથી.
પૈસા વસૂલ,
યસ, ચલો.
મતલબ ગુજરાતી મૂવીમાં આ ટાઈપનું સસ્પેન્સ કદાચ પહેલી વખત જોવા મળ્યું છે.
120% વસૂલ છે પૈસા.
હા, અને એક્ટિંગ એ પણ
યસ, hiten kumar એન્ડ બધા જ કોમેડી માટે જે ભાઈ કોમેડી પણ છે, જબરજસ્ત છે.
જોરદાર હતી એમ.
પોલીસ કેરેક્ટર જે આપેલા છે, બીજા ત્રણ મિત્રોની કહાની છે, ઓબ્વિયસલી
યસ
યસ
ત્રણ મિત્રોને બે બેનપણીઓની કહાની છે. આ આડોશ પાડોશમાં જે રહેતા હોય છે ને એમાંથી બાકી તો તમારે વધારે જાણવા માટે તો movie જોવી પડશે મારે.
<laughs> જોવું પડશે, બધું અમે કહી દઈશું તો મજા નહીં આવે.
યસ, પણ ખરેખર movie બહુ મસ્ત હતું, જોવા જેવું છે.
ઓકે, ચલો, આશા રાખીએ છીએ કે બધા movie જોવા જાય અને એન્જોય કરે. ઠીક છે,
યસ, અને જે movie જોઈને આવે છે એ કમેન્ટમાં કહેજો કે અમે movie જોઈને આવે છે ને તમને કેવું લાગ્યું એ.
કેવું લાગ્યું છે?
યા, ફીડબેક આપજો.
યસ, બાય.
ઓકે, ચલો, બાય. મળીએ બીજા movie જોવા જઈએ ત્યારે રિવ્યુ પણ આપીશું. કેવું હતું પિક્ચર?
અત્યારે chup movie જોવા ગયા તો કેવું લાગે તમને? સારું સારું, એકદમ સારું.
તમને કેવું લાગ્યું?
સારો મેસેજ પૂરો પડે છે. કોને મને રેફર કરાયું છે? રેફર કરાયું છે, રિકમેન્ડ કરાયું છે.
What's happening?
चल निकल।
છોકરીને છોડી દે.
तू अपना काम कर।
છોકરીને છોડી દે.
तू अपना काम कर वरना।
વરના. આઉટ.